Audio Jungle.
Rajkot Bhajap નેતા પરશોત્તમ રૂપાલાની ઉમેદવારી ઉપર ક્ષત્રિય સમાજ ખુલીને વિરોધ કરી રહ્યો છે, ત્યારે આજે ઉત્તર ગુજરાત રાજપૂત સમાજ દ્વારા ઉંઝા પોલીસ સ્ટેશનમાં રૂપાલા વિરુદ્ધ એક અરજી આપવામાં આવી છે. સૌરાષ્ટ્રના મુખ્ય શહેર રાજકોટથી ભાજપે પોતાના લોકપ્રિય નેતા પરશોત્તમ રૂપાલાને ઉતાર્યા છે. રૂપાલાની ઉમેદવારી પર અહીં ક્ષત્રિય સમાજ ખુલીને વિરોધ કરી રહ્યો છે. તેની પાછળ રૂપાલાનું એક નિવેદન જવાબદાર હોવાનું સામે આવ્યું છે. ક્ષત્રિય સમાજ જ્યારે વિરોધ કરી રહ્યા છે એ વચ્ચે હવે રૂપાલાની મુશ્કેલીઓમાં દિવસે ને દિવસે વધારો થતો જાય છે. આજે ઉત્તર ગુજરાત રાજપૂત સમાજ દ્વારા ઉંઝા પોલીસ સ્ટેશનમાં પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ એક અરજી આપવામાં આવી છે, જેમાં ઉલ્લેખ કરાયો છે કે પુરુષોત્તમ રૂપાલા સામે કલમ એકસો ત્રેપન મુજબ કાર્યવાહી કરવામાં આવે. લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર શરૂ કરી દેવાયો છે, ત્યારે હવે રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડનારા પરશોત્તમ રૂપાલા વિવાદમાં આવ્યા છે. પરશોત્તમ રૂપાલાનો એક કથિત વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. અનુસૂચિત જાતિ સમુદાયના એક કાર્યક્રમમાં રજવાડાઓ અંગે બોલતા સમયે તેમની જીભ લપસી હતી, જેમાં તેમણે ક્ષત્રિય સમાજ અંગે બફાટ કર્યો હતો. પરશોત્તમ રૂપાલાના એક નિવેદનના કારણે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જોકે વિવાદ વકરતા પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની માફી પણ માંગી હતી. રાજકોટના લોકસભા બેઠકના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાએ કહ્યું હતું કે અંગ્રેજોએ દમન કરવામાં કંઈ જ બાકી નહોતું રાખ્યું અને મહારાજો નમ્યા, રાજા મહારાજાઓએ રોટી બેટીના વ્યવહારો કર્યા હતા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો ન તો વ્યવહારો કર્યા. સૌથી વધુ દમન તેમના ઉપર થયા હતા. આજે હજાર વર્ષે રામ એમના ભરોસે આવ્યો છે, એ સમયે તેઓની તલવાર આગળ પણ નહોતા ઝૂક્યા.
પરસોત્તમભાઈ રૂપાલાજીએ જે અમારી રાજપૂત સમાજ ઉપર તથા આપણા આરાધ્ય પુરુષ ભગવાન શ્રી રામચંદ્રજીને જે ન શોભે એવી ભાષામાં અને અમારી જાતિને કલંકિત કરે એવા શબ્દો વાપર્યા, અમારી બેટી, અમારા ખાનપાન એટલે રોટી ઉપર અને અમારી આદિશક્તિ ભવાની તલવાર જે દેશના રક્ષણ માટે, ધર્મના રક્ષણ માટે જેનો અમે ઉપયોગ કરતા, એમનું પણ આ બધું અપમાન કર્યું છે. એના માટે મેં ફરિયાદ આપી છે.
શું કહેશો, શું માંગ છે તમારી?
અમારી માંગ એક છે કે આપણા ભારતને લોકશાહી બચાવવા માટે આવા પુરુષોને, રૂપાલાજી જેવાને જો લોકસભાના સભ્ય બનાવીને મોકલવામાં આવે તો ભારત દેશને શું દશા થાય? જો આ દુર્દશામાંથી બહાર નીકળવું તો આવા માણસોને સદંતર રાજકારણમાં દૂર કરવા માટેની અમારી માગણી છે. અને અમારી જાતિને એ જે અપમાનિત કર્યું એની ક્ષમા માગે, ક્ષમાના યોગ્ય નથી, એમને કડકમાં કડક સજા થાય અને એના માટે સરકારશ્રીએ પણ કાયદા ઘડવા જોઈએ.